ભારત આદિવાસી પાર્ટી ઉત્તર ગુજરાત કાર્યકર્તા સંમેલન ખેડબ્રહ્મા ખાતે મળ્યું. તારીખ છ ડિસેમ્બર ભારત આદિવાસી પાર્ટી ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લાના હોદ્દેદારો, સક્રિય કાર્યકર્તાઓનું પ્રથમ સંમેલન ખેડબ્રહ્મા ખાતે સ્વામી વિવેકાનંદ કમ્યુનિટી હોલમાં મળ્યું હતું. આ સંમેલનમાં ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય સચિવ શ્રી આર ડી ડામોર સાહેબ, ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી એસ એન સિંગાડા સાહેબ, કાનૂની સલાહકાર એડવોકેટ જય માલીવાલ ઉપરાંત અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા બીએપી પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર ગુજરાતમાં ભારત આદિવાસી પાર્ટીને વધુ મજબૂત બનાવવાના હેતુથી શ્રી જગદીશભાઈ તરાલની પ્રદેશ ઉપાધ્યક્ષ અને ઉત્તર ગુજરાત પ્રભારી તરીકે સર્વસંમતિથી વરણી કરવામાં આવી હતી, જ્યારે સાબરકાંઠા જિલ્લાના અધ્યક્ષ તરીકે એડવોકેટ ગણપતભાઈ ડામોરની અને સાબરકાંઠા જિલ્લા કાનૂની સલાહકાર તરીકે એડવોકેટ કરણ ડાભીની નિમણૂક કરવામાં આવી હતી. સાબરકાંઠા ડીસીસી અધ્યક્ષ તરીકે ડોક્ટર અમિત ખરાડીની વરણી કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.